ગૌસ્વામી સમાજનો ભંડારો યોજાયો.... બનાસકાંઠાના ભાભર તાલુકાના સિસોદરા ગામના ગોસ્વામી સમાજનો ભંડારા મહોત્સવ યોજાયો. ગોસ્વામી સ્વર્ગસ્થ દલુબેન શિવપુરી સંવત બે હજાર એંસીના જેઠ વદ બારસને બુધવાર તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ દેવલોક પામેલ છે તો તેમની પાછળ હિન્દવાણી ગોળ એક અને સગા તેડાનો ભંડારો સંવત બે હજાર એંસી અષાઢ સુદ આઠમને રવિવાર ના રોજ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ સવારે સંતો મહંતો અને સર્વ ગોસ્વામી સમાજના આગેવાનો, અન્ય સમાજ અને સગાવાલા ગ્રામજનો નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભંડારામાં સંતો મહંતોને સન્માન કરવામાં આવ્યું હતું. લાણીમાં સ્ટીલની થાળીને ભેટ પૂજા આપવામાં આવી હતી. રાજકીય આગેવાનો સૌ સાથે મળીને ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. સર્વ ભાઈઓ સમસ્ત સ્વર્ગસ્થ ગોસ્વામી ઝવેરપુરી શિવપુરી, મગનપુરી શિવપુરી, તેજપુરી શિવપુરી, માસુમપુરી શિવપુરી, ગોસ્વામી ઈશ્વરપુરી શિવપુરી, ગોસ્વામી હરસનપુરી રાવતપુરી, ગોસ્વામી જગતપુરી ભુરપુરી, ગોસ્વામી અણદપુરી રતનપુરી વગેરે સમગ્ર ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય ભંડારો. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે photographer Ompuri Goswami, Banaskantha bureau chief, Speed News seventeen live.